આકાશવાણી ભુજ સમાચાર કલ્પના શાહ વાંચે છે. નમસ્કાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જણાવ્યું કે તેમની સરકારે ગરીબ લોકોના કલ્યાણ માટે અનેક પગલાં લીધા છે, જેને કારણે 25 કરોડ લોકો ગરીબી રેખામાંથી બહાર આવ્યા છે. તેમણે જણાવ્યું કે સરકારની પ્રતિબદ્ધતા, સમર્પણ અને આકરી મહેનતને કારણે આ શક્ય બન્યું છે. સંસદના સંયુક્ત સત્રમાં રાષ્ટ્રપતિના ભાષણ પર આભાર પ્રસ્તાવ પરની ચર્ચાના જવાબમાં પ્રધાનમંત્રીએ રાષ્ટ્રપતિના ભાષણની પ્રશંસા કરી હતી. શ્રી મોદીએ સરકારની અનેક યોજનાઓની સિદ્ધિઓ ગણાવતા જણાવ્યું કે તેમની સરકાર દ્વારા ગરીબ લોકોને 4 કરોડ ઘરો પૂરા પાડવામાં આવ્યા છે. દેશભરમાં 12 કરોડ શૌચાલયોનું નિર્માણ કરવામાં આવ્યું છે અને જળ જીવન મિશન હેઠળ 12 કરોડ નળના જોડાણ આપવામાં આવ્યા છે. શ્રી મોદીએ જણાવ્યું કે છેલ્લા 10 વર્ષમાં આવકવેરામાં ઘટાડાને કારણે મધ્યમ વર્ગના લોકોની આવકમાં મોટો વધારો થયો છે. તાજેતરના અંદાજપત્રમાં સરકારે 12 લાખ રૂપિયા સુધીની આવકને કરમુક્ત કરી છે, જે મધ્યમ વર્ગની નાણાકીય સ્થિતિ મજબૂત કરવાની દિશામાં મહત્વનું પગલું છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે મહાકુંભ મેળાની મુલાકાત લેશે અને પવિત્ર સંગમમાં આસ્થાની ડૂબકી લગાવશે. શ્રી મોદીમાં ગંગાની પૂજા અર્ચના પણ કરશે. ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે જણાવ્યું છે કે સરકાર મૌની અમાસના રોજ મહાકુંભ દુર્ઘટનામાં ઊંડી તપાસ કરશે અને કાવતરાખોરોને ખુલ્લા પાડશે. તેમણે જણાવ્યું કે છેલ્લા 22 દિવસમાં 38 કરોડથી વધુ શ્રદ્ધાળુઓએ સંગમમાં પવિત્ર સ્નાન કર્યું છે. ગુજરાતમાં સમાન નાગરિક સંહિતાની આવશ્યકતા ચકાસવા અને કાયદાનો મુસદ્દો તૈયાર કરવા 5 સભ્યોની સમિતિની રચના કરવામાં આવી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું કે સર્વોચ્ચ અદાલતના નિવૃત્ત ન્યાયાધીશ રંજના દેસાઈ આ સમિતિના અધ્યક્ષ હશે. આ સમિતિમાં અન્ય સભ્યો તરીકે નિવૃત્ત વરિષ્ઠ સનદી અધિકારી CL Meena, advocate RC Kodekar તેમજ ભૂતપૂર્વ વાઇસ ચાન્સેલર દક્ષેશ ઠાકર અને સામાજિક કાર્યકર ગીતાબહેન શ્રોફનો સમાવેશ કરાયો છે. આ સમિતિ 45 દિવસમાં પોતાનો અહેવાલ સરકારને સોંપશે. આ અંગે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું કે સમાન નાગરિક સંહિતામાં આદિવાસી સમાજના રીતિ રિવાજોનું સંરક્ષણ કરાશે. રાજ્યની સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓની બેઠકો પર ભાજપના કુલ 215 ઉમેદવારો બિનહરીફ જીત્યા છે. રાજ્યની 68 નગરપાલિકાઓની 196 બેઠકો ઉપર ભાજપના ઉમેદવારોની બિનહરીફ જીત થઈ છે, જે અંતર્ગત જિલ્લાની ભચાઉ અને રાપર નગરપાલિકાની ચૂંટણી આગામી 16 તારીખે યોજાનાર છે. આ ચૂંટણીઓ માટેની તમામ વહીવટી પ્રક્રિયાઓ પૂર્ણ થઈ ગઈ છે. ઉમેદવારી પત્રો પરત ખેંચવાની મુદત પૂર્ણ થતાં ચૂંટણી તંત્રએ બંને પાલિકાઓની ચૂંટણી અંગેની અંતિમ વિગતો જાહેર કરી છે, જેમાં ભચાઉ નગરપાલિકામાં કુલ 7 વોર્ડની 28 બેઠકો પૈકી 17 બેઠકો પર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો બિનહરીફ જાહેર થયા છે. આ બિનહરીફ વિજેતા ઉમેદવારોને પ્રાંત અધિકારી દ્વારા પ્રમાણપત્રો એનાયત કરવામાં આવ્યા છે. બાકીની 11 બેઠકો માટે ચૂંટણી યોજાશે. રાપર નગરપાલિકામાં કુલ 71 ઉમેદવારી પત્રો ભરાયા હતા, જેમાંથી 5 ફોર્મ રદ થયા અને 3 ઉમેદવારોએ પોતાનું ફોર્મ પરત ખેંચ્યું છે. આમ રાપર નગરપાલિકામાં કુલ 26 બેઠકો માટે મતદાન થશે.
સરકારી આયુર્વેદ હોસ્પિટલ ભુજ ખાતે આજે મધુમેહ ડાયાબિટીસ અંગે નિઃશુલ્ક નિદાન સારવાર સલાહ કેમ્પ યોજાશે. સરકારી આયુર્વેદ હોસ્પિટલ દ્વારા દર મહિનાના પ્રથમ બુધવારે યોજાતા આ કેમ્પમાં ડાયાબિટીસની સાથે સાથે ખાંસી તેમજ શ્વાસના દર્દીઓને આયુર્વેદિક, હોમિયોપેથિક સારવાર તેમજ એક્સરે સહિતની જરૂરી તપાસ વિનામૂલ્યે કરવામાં આવે છે. આ કેમ્પમાં દર્દીઓને રોજિંદી જીવન પદ્ધતિ તેમજ આહાર વિહાર અંગેનું માર્ગદર્શન પણ આપવામાં આવશે તેવું સરકારી આયુર્વેદ હોસ્પિટલની યાદીમાં જણાવાયું છે. રાજ્યનું લઘુત્તમ ઉષ્ણતામાન 2થી 4 ડિગ્રી સેલ્સિયસ સુધી ઘટશે તેવું હવામાન વિભાગના નિયામક એ કે દાસે જણાવ્યું હતું. હાલમાં દક્ષિણ રાજસ્થાનમાં એક સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય છે, જેને કારણે ગુજરાત ઉપર ઉત્તર દિશા તરફથી પવન આવવાની શક્યતા વધુ છે, જેથી ઠંડીનો અનુભવ થશે. ત્યારબાદ લઘુત્તમ અને મહત્તમ ઉષ્ણતામાનમાં વધારો થવાની શક્યતા છે. જિલ્લામાં ગઈકાલે સવારના સમયે ભેજયુક્ત ઝાકળના માહોલ વચ્ચે ફૂંકાયેલા પવને લોકોને ગરમ કપડાં પહેરવા મજબૂર કર્યા હતા. બપોર બાદ પવનની ઝડપમાં ઘટાડો થયો હતો. નલિયા 9.6 ડિગ્રીએ રાજ્યનું સૌથી વધુ ઠંડુ મથક રહ્યું હતું, જ્યારે ભુજમાં 15.4 અને કંડલામાં 15.8 ડિગ્રી લઘુત્તમ ઉષ્ણતામાન નોંધાયું હતું. અને આ સાથે આ સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.